વિશ્વામિત્રી નદી પર કરવામાં આવેલા દબાણો અને તેની ગંદકીના કારણે વડોદરા શહેરમાં જે માનવ સજ્જ પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અત્યાર સુધી વિશ્વામિત્રી નદીની સફાઈ કરવામાં આવી નથી જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા સતત ત્રીજા દિવસે વિશ્વામિત્રી નદીમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે

વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી છેલ્લા ઘણા સમયથી વિશ્વામિત્રી નદી ને સ્વચ્છ કરવાનું કામ માત્ર કાગળ પર જ બતાવવામાં આવ્યું છે

આમ આદમી પાર્ટી દ્વારા તંત્ર પર આગ્રા પ્રહારો કરવામાં આવ્યા હતા આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા છેલ્લા બે દિવસથી ને આજે ત્રીજા દિવસે વિશ્વામિત્રી નદીની જે સફાઈ છે એને કામગીરી કરવામાં આવી છે શ્રમ યજ્ઞ કરવામાં આવ્યો છે ત્યારે તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણની અંદર આ વિશ્વામિત્રી નદીમાંથી કચરો નીકળ્યો છે પૂર આવ્યું અને એક મહિનો ને એક દિવસ થઈ ગયો છે તેમ છતાં પણ આ વડોદરા મહાનગરપાલિકા ના વહીવટી પાક અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે પણ મદમસ્ત મસ્તીમાં હોય એવું સ્પષ્ટપણે અમારું માનવું છે જ્યારે આખા વડોદરા શહેરની અંદર તારાજી સર્જાઈ લોકોને જાનમાલને બહુ મોટા પાયા પર નુકસાન થયું ત્યાર પછી પણ આ તંત્ર જાગ્યું નથી ત્યારે આમ આદમી પાર્ટીએ આજે સંકલ્પ લીધો છે કે શ્રમ યજ્ઞ કરીશું વિશ્વામિત્રી નદીને સાફ કરીશું તમામ ઘાટ જે જે ઘાટ આવ્યા છે જે જે ગંદકી છે એ તમામ ગંદકીઓને પણ દૂર કરવાનું કામ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે અગાઉ ગુજરાત સરકાર દ્વારા બારસો પાંચસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ વિશ્વામિત્રીને ફાળવવામાં આવી હતી અત્યારે ગુજરાત સરકાર દ્વારા બારસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે ત્યારે અમે આશા રાખીએ છીએ ગુજરાત સરકાર પાસેથી કારણ કે અહીંના જે મચો છે વડોદરા કોર્પોરેશનના જે મગરો છે એ એટલા બધા જાડી ચામડીના છે કે આ મગરો કંઈ ને કંઈક ભ્રષ્ટાચાર કરશે માટે આ વિશ્વામિત્રીમાં ખરેખર બારસો કરોડ રૂપિયા જો વપરાય તો મને સ્પષ્ટપણે મારું માનવું છે કે આ વિશ્વામિત્રી સો ટકા સારી થશે આ અને હું વડોદરા શહેરના નગરજનોને પણ વિનંતી કરું છું કે આવો સૌ ભેગા મળી વિશ્વામિત્રીને સ્વચ્છ કરીએ તમે જુઓ તો આજે સફાઈ દરમિયાન ખૂબ મોટા પ્રમાણની અંદર વિદેશી દારૂની બોટલો મળી આવી છે એનો મતલબ સ્પષ્ટ છે કે આ ગાંધીના ગુજરાતની અંદર મોટા પ્રમાણની અંદર ની રેલમ છેલ થતી હોય અને જાણે કે વહીવટી પાક હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એના સીધા ઇશારે જો આવું થતું હોય અમારું સ્પષ્ટપણે માનવું છે ચાલુ કરવામાં આવે મારું માનવું છે કે વિશ્વામિત્રીની અંદર જે પ્રતિબંધિત વિસ્તાર છે એ પ્રતિબંધિત વિસ્તારને રેસિડેન્શિયલ વિસ્તારની અંદર ફેરવી અને જે મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે એવા તમામ અધિકારીઓ અને એવા નેતાઓને સૌથી પહેલામાં પહેલા જેલમાં નાખવા જોઈએ તો જ આ વિશ્વામિત્રી પોડી થશે નહીં તો વિશ્વામિત્રી નદી આની આજ નાળા જેવી રહેશે કોર્પોરેશન દ્વારા હમણાં જે તમે તમે ત્રણ દિવસથી ચાલુ છે તમને એવું લાગ્યું કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી સાવ સાપે ચાલે છે અમે પ્રયત્ન કર્યો છે એક એક સારા પ્રયત્નથી નીકળ્યા છે કે વિશ્વામિત્રી સારી થાય અમે આ આપણા માધ્યમથી પણ વડોદરા મ્યુનિસિપલ કમિશનરને અને સત્તાધારી પક્ષોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવો સૌ ભેગા મળી રાજકીય કદાચ ભૂલી જઈશું પણ એને સાથે રાખીને જો પણ કામ કરશે તો અમે લોકો કામ કરવા તૈયાર છે